સુરતમાં 17 વર્ષના કિશોરનું અંગદાન કરવામાં આવ્યું છે. બ્રેન ડેડ થતા ગત પાર્થ પરશુરામ શાહનું હૃદય, લીવર અને બંને કિડનીનું દાન કરવામાં આવ્યું છે. હૃદયનું દાન અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે, જ્યારે લીવર અને કિડનીનું દાન અમદાવાદની જ આઈકેડીઆરસી હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે. તેઓ ગત 19મી જાન્યુઆરીના રોજ પ્રી બોર્ડ કેમેસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળાએ જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન સવારે વાય જંકશન નજીક એક ફોર વ્હીલર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગત પાર્થને બ્રેન ડેડ જાહેર કરતા પરિવાર ભાંગી પડ્યો હતો. જોકે ડોક્ટરોની ટીમે પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ પરિવારે ગત પાર્થના અંગદાન કરવાનો નિર્ણય લઈને માનવતાનું મહાન કાર્ય કર્યું છે. 14 દિવસ સુધી સારવાર ચાલ્યા બાદ આજરોજ ડોક્ટરની ટીમે ગત પાર્થને બ્રેન ડેડ જાહેર કર્યો હતો.
ગઈકાલે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંતભાઈનો ફોન હતો અમારા ટીમ મેમ્બર ડૉક્ટર નિલેશ કાછડિયા ઉપર અને સાથે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના એક દીક્ષિતભાઈ ત્રિવેદી છે અને એસ એસ ચંપાવત સાહેબ છે, એમનો કે એક પેશન્ટ છે, 17 વર્ષનો છોકરો છે અને મેટાસ હોસ્પિટલમાં દાખલ છે, તો આપ આવો અને આપણે પરિવારને સાથે મળી અને બ્રેન ડેડ છે તો આપણે અંગદાન માટે એમને વાત કરીએ. એટલે જ્યારે પેશન્ટના બધા જ રિપોર્ટ થયા, ફાઇનલ થયું કે પેશન્ટ બ્રેન ડેડ છે, એટલે એમના ફેમિલીને સમજાવ્યું ત્યારે એમના પપ્પાએ વાત કરી. તથાગત પાર્થ છે, એમના અંકલ એટલે કે એમના ફાધરના કોઈ મિત્ર છે, એમનું ઘણા સમય પહેલાં એ મૃત્યુ થયું હતું બ્રેન ડેડથી, ત્યારે એમના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. આ અંગોના દાન થકી એમને એ વખતે નક્કી જ કર્યું હતું કે વધારેમાં વધારે લોકોને એ લોકો અંગદાન માટે પ્રેરિત કરશે અને જો ભવિષ્યમાં ગમે ત્યારે એમના પરિવારને કે એમના ફેમિલી મેમ્બરને કે બીજા કોઈને પણ જ્યારે પણ અંગદાન માટે પ્રેરણા આપવાની થશે અથવા તો કન્વિન્સ કરવાના થશે તો 100% એ લોકો અંગદાન માટે એમને પ્રેરિત કરશે. જે આ તથાગત પાર્થ 17 વર્ષનો યુવાન હતો, એમનું હૃદય, બે કિડનીઓ અને લીવરનું અંગોનું દાન મળ્યું હતું. હજુ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન છે, એમનો એક જ પ્રયત્ન છે કે આ જે વેઇટિંગ લિસ્ટ છે એ ઝીરો થાય ત્યાં સુધી આ આપણે સૌએ સહિયારા પ્રયાસથી આમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ અને વધારેમાં વધારે લોકો સુધી મેસેજ મળે કે આવા કોઈપણ બ્રેન્ડેડ દર્દીઓ હોય તો એને ઝડપથી કોઈ સંસ્થાનો સંપર્ક કરવામાં આવે અથવા આપના માધ્યમથી જો એમને જણાવવામાં આવે તો આપણે સારી રીતે એમને સમજાવી અને અંગોનું દાન કરાવીએ તો વધારેમાં વધારે લોકોને નવજીવન મળી શકશે.